નમસ્કાર દર્શક મિત્રો, ડબલ નાઇન ડી ન્યૂઝ ચેનલમાં આપણું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો દેશના સૌથી મોટા, એશિયાના સૌથી મોટા મંદિરનું બિરુદ મળેલ એવા દેવનગરી મહેમદાવાદ પવિત્ર વાત્રક નદીને કિનારે આવેલ શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાનના પ્રેરણાયુક્ત એવા સ્વર્ગસ્થ દાહીબાની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે મહેમદાવાદ તાલુકાના રોહિસા પ્રાથમિક શાળામાં સિદ્ધિવિનાયક દેવસ્થાન દ્વારા વુલન જેકેટ વિતરણ કાર્યક્રમ યોજાયો. મહેમદાવાદ શહેરમાં વાત્રક નદીને કિનારે આવેલ એશિયાના સૌથી મોટા ગણપતિ મંદિર એટલે કે શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન દ્વારા કોરોના કાળમાં મહેમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી બસો પચાસ જેટલી દીકરીઓને દત્તક લેવામાં આવી હતી. આ દત્તક લીધેલ દીકરીઓને મંદિર તરફથી કપડાં, શૈક્ષણિક કીટ અને આરોગ્યની દેખરેખ શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન દ્વારા કરવામાં આવે છે. ત્યારે આજે મહેમદાવાદના રોહિસા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મંદિરના ટ્રસ્ટી શ્રી એવા નરેન્દ્રભાઈ પુરોહિત તેમજ તેઓના ધર્મપત્ની એવા હેમાબેન પુરોહિત, એટલે કે નરેન્દ્રભાઈ પુરોહિતના માતૃશ્રી એવા ડાહીબાની ચોવીસમી પુણ્યતિથિએ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેમ કે સ્વર્ગસ્થ ડાહીબા જેઓની પ્રેરણાયુક્ત આ મનમોહક મંદિર જે આજે લાખો ભક્તોની શ્રદ્ધા તેમજ આસ્થાનું કેન્દ્રબિંદુ બનેલ છે અને જે દિવસે ને દિવસે વધતું જ જાય છે, તેવા દાહીબાની પુણ્યતિથિ નિમિત્તે આજે હાજર દીકરીઓને ટ્રસ્ટીશ્રી દ્વારા અને આમંત્રિત મહેમાનો દ્વારા સ્વેટર અને વુલન જાકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રસંગમાં વિનોદભાઈ ડાભી તેમજ બળદેવાભાઈ તેમજ નરેન્દ્રભાઈ પુરોહિત દ્વારા પ્રાસંગિક સુંદર વક્તવ્ય પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે નરેન્દ્રભાઈ પુરોહિત દ્વારા પોતાના વક્તવ્યમાં જણાવવામાં આવ્યું હતું કે અયોધ્યામાં રામલલાની સ્થાપના થઈ રહી છે, તે સમગ્ર દેશ માટે અને વિશ્વ માટે એક આનંદ ઉલ્લાસનો માહોલ અને પ્રસંગ છે. ત્યારે શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં પણ ત્રણ દિવસના કાર્યક્રમનું સુંદર આયોજન રાખવામાં આવેલ છે, જેમાં સમગ્ર મંદિરને રોશનીથી તેમજ લગભગ એકાવન હજાર દીવડાઓથી મંદિરને પ્રજ્વલિત કરવામાં આવશે અને મહેમદાવાદ શહેર તેમજ તાલુકામાં લગભગ પાંચ હજાર જેટલા દીવડાઓનું વિતરણ પણ કરવામાં આવશે, જેથી કરીને જે લોકો અયોધ્યા ન જઈ શકે તે લોકો નિજ મંદિરે આવીને દીવડા પ્રગટાવી તેમજ આ મહામૂલ્ય દિવસ તેમજ રામલલાના સ્થાપનાનો હર્ષ ઉલ્લાસો સાથે આનંદ લઈ શકે. તેના માટે વક્તવ્ય દરમિયાન ભાવભીનું જાહેર આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મંદિરના ટ્રસ્ટી શ્રી એવા નરેન્દ્રભાઈ પુરોહિત, તેઓના ધર્મપત્ની હેમાબેન પુરોહિત, ભૂપતસિંહ ચૌહાણ જેઓ ઉપપ્રમુખ કિસાન મોરચા ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ, પરિવર્તન ચેરિટેબલ ટ્રસ્ટ મહામંત્રી, યુવા ક્ષત્રિય સેના ગુજરાતના હોય, તેમજ તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ ડાભી, ઉપપ્રમુખ નિલેશભાઈ પટેલ, મહામંત્રી ભાવેશભાઈ રાવલ તેમજ દીપ્તિબેન ભટ્ટ જેવા અનેક મંચસ્થ મહેમાનો આ પ્રસંગે પધાર્યા હતા અને દીપ પ્રાગટ્ય કરીને પ્રાર્થના ગીત ગાઈને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર આ સમગ્ર મંચસ્થ મહેમાનોનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ અર્જુનસિંહ ચૌહાણ દ્વારા જે એક સૂત્ર આજથી બે ચાર વર્ષ પહેલાં આપવામાં આવ્યું હતું કે બુકે નહીં પણ બુક, જેને આ લોકોએ સ્કૂલ દ્વારા નિર્ધારિત પકડી રાખીને આજે પણ સૌ આમંત્રિત મહેમાનોને બુકે નહીં પણ પુસ્તક આપીને તેઓનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે આ સર્વે મંચસ્થ મહેમાનો દ્વારા પણ સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને મંચસ્થ મહેમાનોની સાથે સાથે આ તાલુકા પંચાયત સભ્ય, ગામના સરપંચ, સભ્યો, પ્રાથમિક શાળાના આચાર્ય એવા ભરતભાઈ બારોટ, પ્રવીણસિંહ દરબાર જેઓ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ છે, બળદેવભાઈ, શિક્ષકો, બાળકો સાથે ત્યાં શાળા પરિવાર સૌ કોઈ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मुख को।
છે, શું પરિચય છે તમારો?
જય ગજાનંદ મિત્રો. મેનેજિંગ ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પુરોહિત, સિદ્ધિવિનાયક દેવસ્થાન, દેવનગરી, મહેમદાવાદ.
આજે જે કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું તે વિશે શું કહેવા માંગો છો?
આજે જેની પ્રેરણાથી આ સિદ્ધિવિનાયક મંદિર બન્યું અને જેની પ્રેરણાથી આજે છેલ્લા દસ વર્ષની અંદર એશિયાનું સૌથી મોટું મંદિર એ રીતે જેની ઓળખ ઊભી થઈ, એવા પ્રેરણામૂર્તિ પૂજ્ય ડાહીબાની આજે ચોવીસમી પુણ્યતિથિ હતી. આ પુણ્યતિથિના દિવસે નજીકના એક ગામ છે રોહિસા કરી, ત્યાં આગળ અમે બસોથી વધુ દીકરીઓને દત્તક લીધી અને એમને દરેકને શિયાળા એટલે ઠંડીને ધ્યાનમાં રાખી અને જેકેટ વિતરણ કર્યું. અને આ જે દીકરીઓ દત્તક લેવાઈ એમની <clears throat> સ્વાસ્થ્યની, અભ્યાસની અને સામાજિક જવાબદારી આ સંસ્થાએ ઉપાડી છે. જ્યારે બાવીસ તારીખે જ્યારે રામ અયોધ્યામાં પધારી રહ્યા છે, તો એ મહોત્સવને સિદ્ધિવિનાયક મંદિર ખૂબ જ મોટા પાયે એનું મહોત્સવ ઉજવણીનું આયોજન કરેલું છે. મંદિર તરફથી ગામમાં અને આજુબાજુના ગામોની અંદર પાંચ હજાર દીવડા મોકલવામાં આવશે અને દરેકને સાંજની સાંજની આરતીમાં, સમૂહ આરતીની અંદર, સમૂહ ભવ્ય આરતીની અંદર જોડાવા માટે આમંત્રણ આપવામાં આવશે અને બધા એ મોકલાયેલા દીવડા લઈને હાજર થશે. આ ઉપરાંત અહીંયા મંદિરની અંદર એકાવન હજાર દીવાની જ્યોત પ્રગટાવવામાં આવશે અને આખું મંદિર જ્યોતથી અને લાઇટોથી પ્રજ્વલિત કરી અને સુશોભન કરવામાં આવશે.